હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આ મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે જવાના છું કળસાર બકાલું વેચવા માટે. તો જો આ પૂરો વ્લોગ, તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. હાલો જઈએ આપણે કળસાર બકાલું વેચવા. ને બકાલું આપણે ઉતારી લીધું છે, પણ એનો વ્લોગ બનાવ્યો નહોતો, પણ હવે આવતી વખતે એનો વ્લોગ બનાવીશું, તો જોવાનું જરૂરથી ભૂલતા નહીં. હાલો જઈએ આપણે બકાલું વેચવા. મિત્રો, તો અત્યારે અમે પહોંચી ગયા છીએ કળસાર માર્કેટમાં. આ છે કરસાળની માર્કેટ.
પાવડર નાખે ને એટલે કંકણ આવે ને, પાણી વધારે થાય કે નહીં મોઢામાં, એટલે ન લાગે એ વાત.
આ છે મિત્રો કળસારની માર્કેટ.
બધું ભૂલાઈ ગયું તો કાપીને રાખ થઈ જાય છે.
લાગે.
હવે નહીં, ખાતામાં સીધા ન આવે.
હાલો મિત્રો, તો આ છે કળસારની માર્કેટ અને આ છે કળસારની માર્કેટ. હવે અમે બેસવા મળીએ પછી તો કાંઈ વીડિયો બનાવવાનું ટાઈમ મળે નહીં, એટલે આગું તમને દેખાડી દઉં. આ છે સાવન માતાજીનું મંદિર ને કામ શરૂ છે ને આ છે આખી માર્કેટ ને માર્કેટ આ બહુ મોટી ભરાય છે, જોઈ શકો છો તમે. આ સાંજના 6, 6:30, 7 વાગ્યા સુધી આવી માર્કેટ ભરી રહે. બધું વસ્તુ મળી રહે, કઠોળથી લઈને ગમે એ વસ્તુ મળી રહે અહીંયા બકાલા.
વાડીએ ગયા અમે ને વાડીએ.
હલો મિત્રો, તો જો આ કળસારની માર્કેટમાં તમને મેં આવી આવી વાત બતાવી હતી, આખી માર્કેટ ભરી છે અને અત્યારે જો આખી માર્કેટમાં બકાલું બધું વેચાઈ ગયું છે. આખી માર્કેટ તો તમને દેખાય છે, બધું બકાલું વેચાઈ ગયું ને બધા થોડા ઘર ઘર ઘરે વહી ગયેલા છે. ને આમાં જો હું મિત્ર છે, તો આ છે મારો થડો, જોઈ શકો છો. મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.